ઘણા સમય પહેલાની વાત છે. પિત્તલનગર નામના નગરમાં મનોજ નામનો ખેડૂત રહેતો હતો. તે કોઈક રીતે ગામના જમીનદારના ખેતરમાં કામ કરીને પોતાનું ઘર ચલાવતો હતો. એવું નથી કે મનોજ પાસે જમીન ન હતી. મનોજ પાસે પહેલા પોતાના ખેતરો હતા, જે તે ખેતી કરતો હતો, પણ તેના પિતા બીમાર હોવાના કારણે તેણે પોતાના બધા ખેતરો વેચવા પડ્યા હતા. આ પછી તેની પાસે મજૂરી કરવા સિવાય કોઈ વિકલ્પ ન હતો. તે તેની મજૂરીમાંથી કમાતા પૈસાથી તે તેના પિતાની સારવાર કરાવતો અને ઘરનો ખર્ચો ચલાવતો હતો. તે દરરોજ વિચારે છે કે ઘરની પરિસ્થિતિ કેવી રીતે સુધારવી. એક દિવસ મનોજ વહેલી સવારે જમીનદારના ખેતરમાં કામ કરવા નીકળી ગયો. તે ખેતરમાં ખોદતો હતો ત્યારે તેને કોદાળી કોઈ ધાતુ સાથે અથડાઈ અને જોરથી અવાજ કર્યો. મનોજને આશ્ચર્ય થયું કે જમીનમાં એવું શું છે જે અથડાતા આટલો જોરદાર અવાજ કરે છે? તેણે ખોદકામ વધુ તીવ્ર કર્યું. લાંબા સમય સુધી ખોદકામ કર્યા પછી ત્યાંથી એક મોટું પાત્ર બહાર આવ્યું. પાત્રને જોઈને મનોજ ઉદાસ થઈ ગયો. મનોજ વિચારવા લાગ્યો કે જો જમીનમાંથી હીરા અને ઝવેરાત જ નીકળશે તો તે પોતાના ઘરની સ્થિતિ સુધારી શકશે. આ વાસણનું શું કરશે? પછી મનોજે વિચાર્યું કે હવે ખાવા દો. જમવા માટે મનોજે પોતાના હાથમાં રહેલ કોદાળી વાસણમાં નાખી અને હાથ અને મોઢું ધોઈને ખાવા લાગ્યો. જમવાનું પૂરું કર્યા પછી મનોજ તેની કોદાળી લેવા માટે ઘડા પાસે ગયો. મનોજ ત્યાં પહોંચતા જ આશ્ચર્યચકિત થઈ ગયો. એ વાસણની અંદર એક નહીં પણ અનેક કુંદાળા હતા. તેને કંઈ સમજાયું નહીં. પછી તેણે તે વાસણમાં રાખેલી ટોપલી પણ ફેંકી દીધી. તે એક ટોપલી પણ વાસણની અંદર જતાની સાથે જ અનેક બની ગઈ. આ જોઈને મનોજ ખુશ થઈ ગયો અને તે જાદુઈ વાસણને પોતાની સાથે ઘરે લઈ આવ્યો. દરરોજ તે તેના કેટલાક ઓજારો તે વાસણમાં મૂકતો અને જ્યારે તે ઘણા થઈ જાય ત્યારે તે બજારમાં જઈને વેચતો. આમ કરવાથી મનોજના ઘરની હાલત સુધરવા લાગી. તેણે આ રીતે ઘણા પૈસા કમાયા અને પિતાની સારવાર પણ કરાવી. એક દિવસ મનોજે કેટલાક ઘરેણાં ખરીદ્યા અને વાસણમાં મૂક્યા. તેમાંથી ઘણા ઘરેણાં પણ બનાવવામાં આવ્યા હતા. આ રીતે મનોજ ધીમે ધીમે અમીર બનવા લાગ્યો અને તેણે મકાન માલિકના ઘરે મજૂરી કરવાનું પણ બંધ કરી દીધું. મનોજને અમીર બનતો જોઈને જમીનદાર મોહનને મનોજ પર શંકા ગઈ. તે સીધો મનોજના ઘરે પહોંચી ગયો. ત્યાં જઈને તેને ખબર પડી કે મનોજની સંપત્તિનું રહસ્ય એક જાદુઈ વાસણ હતું. મકાન માલિકે મનોજને કહ્યું, તમે આ પાત્ર ક્યારે અને કોના ઘરમાંથી ચોર્યું? મનોજે કહ્યું, સાહેબ, ખેતરમાં ખોદકામ કરતી વખતે મને આ જહાજ મળ્યું. મેં કોઈના ઘરમાંથી ચોરી કરી નથી. તો મકાન માલિકે કહ્યું, જ્યારે આ વાસણ મારા ખેતરમાં મળ્યું ત્યારે તે મારું બની ગયું, મને આપો. મનોજે કહ્યું, ના ના સર, આ વાસણ મારું છે, લેશો નહીં, નહીં તો હું બરબાદ થઈ જઈશ. મનોજે મકાન માલિકને ઘણી આજીજી કરી, પણ મકાન માલિક મોહને તેની વાત સાંભળી નહીં. તેણે બળપૂર્વક જાદુઈ પોટ પોતાની સાથે લીધો. મનોજની જેમ મકાન માલિકે પણ તેમાં વસ્તુઓ ઉમેરીને તેને વિસ્તારવાનું શરૂ કર્યું. એક દિવસ મકાન માલિકે તેના ઘરના તમામ ઝવેરાત એક એક કરીને તે વાસણમાં નાખ્યા અને રાતોરાત તે ઘણો ધનવાન બની ગયો. અચાનક જ જમીનદાર શ્રીમંત બનવાના સમાચાર બ્રાસ સિટીના રાજા સુધી પહોંચ્યા. તપાસ કરતા રાજાને જાદુઈ ઘડા વિશે પણ માહિતી મળી. પછી શું થયું? રાજાએ તરત જ તેના લોકોને મોકલ્યા અને મકાન માલિક પાસેથી મહેલ માટે તે પોટલો મેળવ્યો. જેવો તે જાદુઈ વાસણ મહેલમાં પહોંચ્યો, રાજાએ તેની આસપાસની વસ્તુઓ તેમાં મૂકવાનું શરૂ કર્યું. માલ વધતો જોઈ રાજા સ્તબ્ધ થઈ ગયો. આખરે રાજા પોતે જ વાસણની અંદર ગયો. થોડી જ વારમાં એ પાત્રમાંથી ઘણા રાજાઓ નીકળ્યા. વાસણમાંથી નીકળેલો દરેક રાજા કહેશે, હું પિત્તળની નગરીનો અસલી રાજા છું. આ જાદુઈ ઘડાથી તારું સર્જન થયું છે. આવું થતાં જ બધા રાજાઓ એકબીજામાં લડવા લાગ્યા અને લડતા લડતા મરી ગયા. તે જાદુઈ પોટ પણ લડાઈ દરમિયાન તૂટી ગયો. જાદુઈ વાસણને કારણે શાહી મહેલમાં થયેલી આ ભયંકર લડાઈ વિશે શહેરમાં દરેક વ્યક્તિને ખબર પડી. આ અંગેની માહિતી મળતા જ મજૂર મનોજ અને મકાન માલિક મોહને વિચાર્યું કે સારું થયું કે અમે તે જાદુઈ વાસણનો યોગ્ય રીતે ઉપયોગ કર્યો. તે રાજાએ મૂર્ખતાપૂર્વક કામ કર્યું અને આખરે તેનું જીવન ગુમાવ્યું.